મહીસાગરના બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રતિબંધિત ગોગો પેપરના જથ્થા સાથે એક આરોપી ઝડપાયો. સર્વોદય પોઈન્ટ નામની પાન મસાલાની દુકાનમાં સબ્બીર શેખ નામનો વ્યક્તિ કરતો હતો ગોગો પેપરનું વેચાણ. સ્ટ્રેશ રોલ પચાસ નંગ, કોકો સ્મોકિંગ રોલ સો નંગ, ગોગો પેપર છપ્પન નંગ, ગોગો ફિલ્ટર અઠ્યાવીસ નંગ મળી કુલ બાર હજાર પાંચસો ચાલીસનો મુદ્દામાલ કરાયો કબજે. સાથે જ સબ્બીર સામે શરૂ કરાઈ કાયદેસરની કાર્યવાહી. મહીસાગરના બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રતિબંધિત ગોગો પેપરના જથ્થા સાથે એક આરોપી ઝડપાયો. સર્વોદય પોઈન્ટ નામની પાન મસાલાની દુકાનમાં સબ્બીર શેખ નામનો વ્યક્તિ કરતો હતો ગોગો પેપરનું વેચાણ. સ્ટ્રેશ રોલ પચાસ નંગ, કોકો સ્મોકિંગ રોલ સો નંગ, ગોગો પેપર છપ્પન નંગ, ગોગો ફિલ્ટર અઠ્યાવીસ નંગ મળી કુલ બાર હજાર પાંચસો ચાલીસનો મુદ્દામાલ કરાયો કબજે. સાથે જ સબ્બીર સામે શરૂ કરાઈ કાયદેસરની કાર્યવાહી.